ભાદરવા બીજ એટલે કે ભગવાન રામાપીરનો પાટોત્સવ દર વર્ષની જેમ અહીં સુદ અને વદના આમ બે બીજના યોજાતા હોય છે. આમ તો સમગ્ર કચ્છ, ગુજરાત અને રાજસ્થાન અને સમગ્ર ભારતમાં આ ઉત્સવ દર બીજના ઉજવાતા હોય છે. પણ કહેવાય છે કચ્છમાં પણ આ ભગવાન રામદેવ પીરના જ્યાં બેસણા છે એવા પ્રિન્સ રેસિડેન્સીની સામે આવેલા બારોટ પરિવારના જે સ્થાનક છે ત્યાં ભગવાન રામાપીરનું મંદિર ઐતિહાસિક આવેલું છે અને એનું સંચાલન મોહનભાઈ પટેલની આગેવાની હેઠળ થઈ રહ્યું છે. ત્યારે દર બીજ એટલે કે વદ અને સુદ આ બાર બીજના ધણીની બીજ ઉજવાય છે અને આ ઉત્સવ ધામધૂમથી ઉજવાય છે અને લોકો ધામધૂમથી આ કાર્યક્રમમાં ભાગ લેતા હોય છે. આ ભુજ તાલુકા અને સમગ્ર ભુજના ગણેશનગર તેમજ આ એરપોર્ટ રોડ અને સમગ્ર ભુજમાંથી લોકો અને રામાપીરનું આખ્યાન હોય કે ભજન મંડળ હોય કે કીર્તન હોય, આ ઉત્સવ યોજાતા હોય છે. નારાયણ સ્વામીના જે શિષ્યો છે એમના દ્વારા દર આ બંને બીજના ભજન કીર્તનનો ભવ્ય આયોજન કરવામાં આવે આવતું હોય છે. ત્યારે આ બીજના દિવસે ભાદરવા બીજ એટલે કે ગુરુવારના દિવસે રાત્રે ભવ્ય સંતવાણી યોજવામાં આવી હતી, જેમાં લગભગ મોટી સંખ્યામાં પંદરસોથી બે હજાર ભક્તો જોડાયા હતા અને મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. મોહનભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ પાટીદાર સમાજ સાથે અઢારે વર્ણના લોકો અહીં આ પ્રસાદનો આયોજન કરતા હોય છે અને લોકો સ્વયંભૂ આવતા હોય છે અને ખાસ કરીને અન્ય જ્ઞાતિઓ નાની મોટી ઊંચ નીચ કોઈ પણ ભેદભાવ વગર અહીં આ ઉત્સવ ઉજવાતો હોય છે અને દર બીજના આ ભજન કીર્તન અહીં યોજવામાં આવતા હોય છે. ત્યારે આ ભુજ મધ્યે આવેલું એરપોર્ટ જે પ્રવેશદ્વાર છે ત્યાં પ્રિન્સ રેસિડેન્સીની સામે આ રામાપીરના મંદિરે ભવ્ય આયોજન કરવામાં આવતું હોય છે અને લોકો ઉત્સાહથી ભાગ લેતા હોય છે અને આ ભગવાન રામાપીરની જે મનોકામના હોય છે અહીં જરૂર સિદ્ધ થાય છે અને લોકોના આ પહેલાં સવારે પૂજા અર્ચના કીર્તન સાથે આ ભગવાન રામાપીરના નેજા ચડાવવામાં આવ્યા હતા અને આ બાર બીજના ધણીના જે ઉત્સવમાં મોટી સંખ્યામાં હરિભક્તો જોડાયા હતા અને આ ઉત્સવ એટલો બધો જબરજસ્ત હોય છે કે લોકો બહારથી આવતા હોય છે. ત્યારે આ વખતે સંત શ્રી આમ તો મૂળ રવાપરના માતરમઢ રામાપીર મંદિરના વીરગીરી બાપુ અને એમના શિષ્ય મંડળો અને તેમના દ્વારા અહીં આ મુખ્ય જે સંત તરીકે આવ્યા હતા અને લોકોએ જે આ ઉત્સવ છે એને ભવ્ય રીતે ઉજવ્યો હતો. અને આ દર બીજના સુદ અને વદના આ યોજાતા આ કાર્યક્રમમાં લોકો સ્વયંભૂ ઉત્સવ ઉજવે છે. અને આમ તો અહીં જે રસોઈ બનાવવામાં આવે છે સાતસોથી આઠસો, પણ લોકો અહીં પંદરસોથી બે હજાર લોકો જમી જાય છે. અને કોઈ પણ એના દાતા નથી, પણ મુખ્ય જેમણે જે સ્વેચ્છાએ દાન આપવું હોય તે આ દાન આપીને આ ભગવાન રામાપીરના આ ઉત્સવમાં અઢારે અલમ અને અઢારે વર્ણના લોકો અહીં ઉત્સવમાં જોડાય છે અને આ મહાપ્રસાદનો ભવ્ય આયોજનમાં લોકો ઉત્સાહથી ભાગ લેતા હોય છે. ત્યારે આ ભુજ મધ્યે આવેલા આ મહોત્સવમાં લોકો સ્વયંભૂ આવે છે અને રામાપીરની આ બીજ અને આ જે આરતી, મહાઆરતી તેમજ અન્ય ભજન કીર્તનના જે કાર્યક્રમો યોજવામાં આવે છે, જેમાં અંકિતભાઈ પટેલ તેમજ ગૌરભાઈ અને વિવિધ દીપકભાઈ તેમજ પાટીદાર સમાજના મુખ્ય લોકો અહીં ખાસ જોડાય છે.
બોલો રામદેવ પીર મહારાજ કી જય. હું મોહનલાલ વેલજી દિવાણી. અમારા આ સ્થળ ઉપર મને ઘણા વર્ષો સેવા દેતા દેતા સેવા આજે ઘણા વર્ષો થઈ ગયા મને, જેથી અમારે અહીંયા એક એક સાથે એક એક જોડાતા આજે ઘણા લોકો અમારો સર્કલ મોટું થતું જાય છે અને કોઈ જાત ભાત નથી. અહીંયા આગળ બધા પ્રસાદ લેવા આવે છે. અહીંયા કોઈ અઢાર વર્ણ બધી પ્રસાદ લે છે અને સવારથી કરી અને સાંજ સુધી ઘણો અમારો ગ્રુપ મોટો છે, એ પ્રસાદ બનાવે ને અમારા સહયોગી બધા રસોડાવાળા છે, રસોઈયા છે, બધા સાથ સરકાર અમને ફૂલ આપે છે ને બાકી હવે ઘણા માણસો અમારી સાથે જોડાતા જાય છે, જેથી હજી મહિમા વધતો જાય છે. અને અમે તો ઘણાને કહીએ છીએ બધા આવો અને આ લાભ લેવા જગ્યાનો અને પ્રસાદ લ્યો અને મહિમા વધારો.
કેટલા વર્ષ પહેલાનું આ જૂનું પુરાણું મંદિર છે?
આને ઓછામાં ઓછા સમજી લો ને આજે ઓગણચાલીસ વર્ષ થયા.
શું કહેશો બીજું અન્ય આપણે ભક્તો માટે?
ભક્તો માટે તો જ્યારે અમે, હું તો ઘણા નાનો હતો, નાની ઉંમરમાં અહીંયાથી આ મંદિરની સેવા કરું છું, પણ મને ખબર નથી એ ટાઈમેથી હું સેવા કરું છું. મને પોતને પણ એટલું યાદ નથી, હું નાનો હતો ભુજમાં આવ્યો ત્યારે, પણ ઘણા વર્ષો નીકળી ગયા મને આ જગ્યા સેવા દેતા. મને ગેરાલ બાપા એટલું કહી ગયા હતા, તું જમાડજે ને બધા જમશે અને છતાં તું મોર રહેજે, વાં હું ઊભો છું, એટલું મને કહી ગયા. ને આજે એ મહિમા દેખાય છે અમને. ને આજે અમે આઠસોના રસોડામાં અનેક ઘણા જમ્યા, એનો આજે લિસ્ટ નથી મારી પાસે. ત્યારે અમને ખબર પડી કે અમે તો નથી કરતા, નિમિત્ત કોઈક બીજો છે.
વ્યવસ્થા બધી પૂરી થઈ ગઈ. શું આજનો કાર્યક્રમ હતો આપણે?
આજનો કાર્યક્રમ અહીંયા દર બીજે મહાપ્રસાદનો ભંડારો ચાલુ રહે છે. દર વર્ષે પટેલ ગ્રુપ કરીને છે આખો, અહીંયા ચાલીસ પચાસ જણા બધા મળીને એ પ્રસાદીનું આયોજન કરે છે, મંદિર દેખરેખ કરે છે.
તમે શું શું કાર્યક્રમ કરો છો તમારા વિસ્તારમાં? આપણે
અમારા વિસ્તારમાં અહીંયા પણ આ પ્રોગ્રામ થાય છે. પછી અમારા મરજાપરમાં શિવ મંદિર છે માતાજીનું, ત્યાં પણ બાર મહિનામાં બે વખત થાય છે. અહીંયા દર બીજે બાર થાય છે, રામાપીરનો બીજ ઉજવાય છે, ધજા ચડે છે અને બધા પટેલ ગ્રુપ મળીને મહાપ્રસાદનું આયોજન રાખે છે.
કેટલા લોકો જોડાય છે?
અહીંયા સાતસો આઠસો માણસો દર વર્ષે દર બીજને જોડાય છે.
આજે તો વધારે લાગે છે. આજે
આજે તો પંદર અગિયારસો પંદરસો ની આજુબાજુ વચ્ચે થયા હશે. જે બાપાની પ્રસાદ હોય એ બધાને પૂરી વારે.
આજે નવરાત્રા ચાલુ થયા છે. આજની બીજનું શું મહત્વ છે? આપણે
આજનો બીજનું મહત્વ એ છે કે મેન જે કહેવાય છે કે ભાદરવા બીજ રામદેવ પીરના નવરાત્રી છે, આજ બીજો નવરાત્રો કહેવાય છે. ને નવ નવરાત્ર સુધી એનું આયોજન બધા ઠેકાણે ચાલુ હશે. રાજસ્થાનની અંદર સાતથી આઠ લાખ પબ્લિકો ત્યાં પગયાત્રાળુ જાય છે, ત્યાં બધા મહાપ્રસાદના હજારો દાતારો ત્યાં હોય છે.
શું માણસોને લોકોની મનોકામના પૂરી થાય છે આ બીજ માટે?
શ્રદ્ધા હોય એને બધું મળે છે, શ્રદ્ધા હોય એને બધે જાગૃત દર્શન આપે છે.
હું રમેશ દયારામ વ્યાસ બોલું છું અને અહીંયા દાદાનું મંદિર છે રામદેવ પીર મહારાજનો. મને આજ છ વર્ષથી આમાં જોડાયો છું. પટેલ ગ્રુપ છે એમાં હું જોડાયો છું ને આપણી તન મનથી આપણે થઈ શકે એટલી સેવા આપીએ છીએ. કોઈ વિના મૂલ્યે આપણે રસોડાનો સંભાળીએ છીએ અમે. અને અમારા અહીંયા અશોક પટેલ છે, અંકિતભાઈ છે, પછી દીપકભાઈ છે, એ બધા અમને સાથ સરકાર આપે છે. અને કરનારો તો દાડો બેઠો છે, અમે કાંઈ નથી કરી શકતા, અમે નિમિત્ત બનીએ છીએ. અને દાદાને પ્રતાપે અમારો તંત્ર હાલ્યા કરે છે અને દાદાનો મહિમા પણ ઘણો છે. આજે અમારો આઠસો નવસોનો ટાર્ગેટ હતો, બારસો પંદરસો જમી ગયા. આ દાડો ભંડારો પૂરો કરે છે અમારો અને દાદા ઉપર અમને વિશ્વાસ છે. બોલો રામદેવપીર મહારાજ કી જય.
હા.
જય રામાપીર. પ્રિન્સ હોટલની બાજુમાં આવેલી ટેકરી ઉપર રામાપીરનું મંદિર. દર બીજના અમારે અહીંયા કને છસો સાતસો જાત્રા ભાવિકો બધે જમવાની પ્રસાદી લે છે. દર વખતે દર બીજના આવો જ પ્રોગ્રામ થાય છે. ભાદરવા સુદને રામદેવ બાપાનો જન્મ દિવસ હોવાથી આજે ભાદરવા બીજને બારસો પંદરસો માણસે પ્રસાદીનો લાભ લીધો છે. અહીંયા કને બધાને સંતોષ થાય છે આવે એટલે. જે મનોકામના પૂરી થાય છે એમની અહીંયા કને જે મનો શ્રદ્ધાથી મનોકામના જે કરે છે એ પૂર્ણ થાય છે બાપાના અહીંયા કને. જે શ્રદ્ધાથી આવે છે એનું સારા કામ થાય છે. બધે મોહનભાઈ અમારા જે પ્રમુખ છે અહીંયાના, એના વતી બધે કાર્ય સંભાળ સંભાળે મોહનભાઈ પટેલ. અને અમારી ટીમ આખી પચાસ જણાની ટીમ છે આખી. દીપકભાઈ પટેલ મહારાજ છે, રમેશ મહારાજ, બધે અંકિતભાઈ, દીપક ગોર, પછી અમારા બધે અમારા જે મિત્રો છે બધે ચાલીસ પચાસ જણા, એ બધે અહીંયા કને આવીને ફ્રીમાં સેવા આપે. અમારે અહીંયા રસોડામાં રમેશભાઈ છે, દર બીજના ફ્રી સેવા આપે છે. બધે પાંચસો માણસો રસોડો થાય છે, એક રૂપિયો નથી લેતા, સમજ્યા? બધે અહીંયા કને બધે પોતાના રીતે મેન્ટેન કરીને બધે કરે છે. અહીંયા કને લેડીઝ હંમેશા પૂરી વાળમાં આવે છે, લગભગ ઓછામાં ઓછી પચાસથી સાઠ લેડીઝ દર વખતે પૂરી વણવા આવે છે. બધે કોઈ એમ નથી કહેતો કે અમને એક રૂપિયો આપો. એટલે અહીંયા કને બધે શ્રદ્ધાથી બધે આવે છે. અને અત્યારે બહુ મહિમા એનો વધી ગયો છે. અત્યારે છેલ્લા લગભગ બે ખંડ વર્ષ છે અહીંયા. જય રામા.
ખાસ કરીને આજે ભજનનો પ્રોગ્રામ છે, કયા કલાકારો છે આજે?
અત્યારે ભજન છે, એક પટેલબેન છે, એક હીરાબેન પટેલ છે, બીજા એક પીએસઆઈ સાહેબ છે અમારા માધાપરના ઝૂલેલાલ ગઢવી છે, બીજા એક છે, ટોટલ ચાર જણા છે. બીજા બધા બધે બધે માંડવીથી અને સોનીભાઈ છે અહીંયા કને, લહેરીભાઈ, એમના થ્રુ બધે ભજનનો કાર્યક્રમ થાય છે અહીંયા કને. નારાયણ સ્વામીના તિથિ પ્રમાણે એ લોકો ટ્રસ્ટનું નામ રાખેલું.
ખાસ કરીને અહીંયા આપણે તમે જમણવાનું કરો છો, પાંચ સાતસો માણસો રસોડો કરો છો, માણસો પંદરસો માણસો જમે, કેવી રીતે રસોઈ પછી વ્યવસ્થા કેવી રીતે કરી શકો છો?
વ્યવસ્થા એ જો દાદાની વ્યવસ્થા થાય છે, દાદો પોતે અમને અહીંયા પૂરી કરે છે બધે. અમે તો પાંચસો છસો માણસની રસોઈ, પણ માણસો અહીંયા કને હજાર બારસો માણસો ક્યારેક ક્યારેક જમી જાય છે. રસોઈ એમને એમ પડી હોય છે ક્યારેક, સમજ્યા? કોઈ ઘટતો નથી. સચ્ચા શ્રદ્ધાથી બધે અહીંયા આવે છે શ્રદ્ધાળુ, બધે પગે લાગીને પ્રસાદ લઈને જાય છે. ત્યારે કોઈ એમ નથી કહેતો અહીંયા અમને અમને અપમાન થયો કે આ થયો. આજ લગભગ મોહનભાઈ અમારા છે, લગભગ ઓછામાં ઓછા ચાલીસ વર્ષથી અહીંયા આવે છે. ત્યારે કોઈ નતો આવતો ને ડુંગર ટપીને એ ભાઈ અહીંયા આવતા હતા, મોહનભાઈ પટેલ. ત્યારથી આ બધે આ કાર્ય ચાલુ છે. અત્યારે છ પાંચ છ વર્ષ ત્યાં વધતો વધતો જાય છે કાર્યક્રમ બધે આ.
મોહનભાઈ બોલતા નથી પણ કામ બધું એમનું જ થાય છે આપણે.
હા, મોહનભાઈ થકું જ કામ થાય છે બધે. અમારે એક દીપકભાઈ, એક મોહનભાઈ અને અંકિતભાઈ, ત્રણ જણા છે મેન અહીંયા કને. જે જે ચીજ વસ્તુ ખૂટે એટલે મેન અંકિતભાઈ છે અમારા, અને દીપકભાઈ જે રસોડામાં મેન સંભાળે છે બધે, દીપકભાઈ પટેલ, સમજ્યા?
પછી બધી આ વ્યવસ્થા કેવી, દાતાઓ કેવી રીતે થાય છે આપણે?
દાતા જો અમે પેલા અમે બધે સર્કલમાં હતા, અત્યારે સામેથી અમારા કને દાતા બધે આવે છે કે અમને અમારી પ્રસાદી રાખો કે અમારી રાખો. પણ અમારા કને અત્યારે ભગવાનની મહેરબાની છે બધે બાપાની, કે અમારે ઓટોમેટિક બધે થઈ જાય છે. વધે ઘટમાં અમારા મોહન બાપા છે, બેઠા છે કે અમે તમે પાછળ ન જોજો, અમે હું આગળ, અમે આગળ હાલો, હું પાછળ બેઠો છું, એટલે અમને બીજે કોઈ બીક નથી, સમજ્યા? મેન અમારા અંકિતભાઈ બધે રસોડાનું બધે ચીજ વસ્તુ બધે અંકિતભાઈ પટેલ છે, બધે સંભાળી છે. કોઈ વસ્તુને ખામી આપવા નથી દેતા, હજી સુધી નથી આપતા. અને અમારા દીપકભાઈ છે એ રસોડામાં મેન છે બધે હરતા કરતા, સમજ્યા? જય રામા.